શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું છું ચિરાગ દારૂવાલા. આજે આપણે વાત કરીશું કે સપ્ટેમ્બરના મધ્યમાં શુક્ર આદિત્ય રાજયોગ બનશે. આ ત્રણ રાશિઓનું ભાગ્ય બદલાશે, લોટરી લાગી શકે છે, દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. મિત્રો, સપ્ટેમ્બર મહિનો જ્યોતિષી દ્રષ્ટિકોણથી ખૂબ જ ખાસ રહેવાનો છે, કારણ કે સૂર્ય પોતાની રાશિ સિંહ રાશિમાં બિરાજમાન છે અને 15 સપ્ટેમ્બરે શુક્ર પણ એ જ રાશિમાં ગોચર કરશે. આ યુતિ ખૂબ જ શુભ, એટલે કે શુક્ર આદિત્ય રાજયોગ બનાવશે, જેનો સીધો પ્રભાવ બધી રાશિઓ પર પડશે, પરંતુ કર્ક, સિંહ અને તુલા રાશિના જાતકોને ખાસ લાભ મળવાનો છે. કર્ક રાશિના લોકોને કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ મળશે, મિલકત અને વાહન ખરીદવાની શક્યતાઓ રહેશે. સિંહ રાશિના લોકોને પૈસા, રોકાણમાં નફો અને લગ્ન જીવનમાં ખુશીઓ મળશે. બીજી તરફ તુલા રાશિના લોકો માટે આ સમય કોર્ટ કેસોમાં માન, પ્રતિષ્ઠા અને સફળતા લઈને આવશે. એકંદરે સપ્ટેમ્બરનો મધ્ય ભાગ આ ત્રણ રાશિઓ માટે ભાગ્યશાળી સાબિત થશે.